હલો મિત્રો સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ પર તો મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું ધોરણ ચાર ઇંગ્લિશની પ્રશ્ન બેન બરાબર ને ઓકે તો સૌથી પહેલાં ચેનલ પર નવા હોય ચેનલ લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો હવે અહીં આપણે જોવાનું છે આ વીરનો મિત્ર કોણ છે બરાબર તો સુમિત સુમિત હી વેરી ગુડ એટ તો કઈ વસ્તુમાં વધારે સારું છે ઓકે કુકિંગ તો વેરી ગુડ એટ કુકિંગ આન્સર આવશે વોટ ડઝ વીર લાઈક વીરને શું ગમે છે બાસ્કેટબોલ બરાબર કેટલા કિલોમીટર દોડે છે રોજ તો દસ કિલોમીટર ઓકે એલ્ડેસ્ટ કોણ છે વિનય ઇન વિજય આર યંગર બ્રધર્સ ઓકે વિનય ને વિજય આઈ લવ માય ફ્રેન્ડ તો સુમિત સુમિત બધાથી મોટો છે তো আনসার মিত্র বিশ্ব ওকে চলো আপো বাঁচাওয়া আই এম মিষ্টি আই লা সোফ্ট টোইস চোকলেট আইসক্রিম অ্যান্ড কলরফু বলুন্স বি আর ওকে হু ইজ রাইডিং দ বাক রাইডিং বা মিষ্টি মার্কেট বট আর বাই সোফ વેન વિલ દે વિથન્ટ થ્રી થર્ટી વોટ ડઝ મિસ્ટી લાઈક ચોકલેટ્સ ને આઇસક્રીમ એટલે બોટ એન બી આવશે બરાબર ને હા મિત્રો છે સમય કેટલા વાગે ઉઠે છે અર્લી એવરી ડે વોટ ડઝ ચાઇલ્ડવેર ચાઇલ્ડવેર શું પહેરે છે आई वेर शूज विथ स्पेशल केर शूज व्ट डज अ चाइल्ड वॉट डज अ चाइल्ड गो गो टू स्कूल द चिल्ड्रन फील्स डैश ऑल डी लॉन्ग ओके ज चिल्ड्रन फील हैप्पी मित्रों शूँ हेप्पी तो आंसर आशे હેપી વોર્ડ ચાઇલ્ડ ડુ એટ સ્કૂલ ટુ રીડ એન્ડ રો બરાબર આ જે પેરેગ્રાફ છે એમાંથી આપણે જોવાનું છે ડેશ વોઝ વરિડ અબાઉટ ક્રોપ્સ બરાબર તો ફાર્મર આવશે આન્સરમાં બીજું જોઈએ ધ ક્રેન ડેશ ફોર ઇટ્સ ફ્રીડમ ધ ક્રેન રિક્વેસ્ટેડ બરાબર અહીંયા રિક્વેસ્ટેડ આવશે તો ફાર્મર લે ડેસ ટુ કેચ બર્ડ ફાર્મર બરાબર ને તો આમાં આન્સર આવશે ટ્રેપ આ ટ્રેપ આવશે તો ડેસ એટ ફાર્મરસ ક્રોપ ફાર્મરનો ક્રોપ કોણ ખાઈ ગયું છે તો મિત્રો આમાં આવશે સ્પેરો બરાબર ધ ક્રેન વોસ ડેસ ઇન ધ કંપની ઓફ સ્પેરો બરાબર તો આમાં આન્સર આવશે ધ ગ્રીન વોઝ ફાઉન્ડ અહીંયા આવશે બરાબર ને તે પ્રમાણે ઓકે ધેર વોઝ અ ફોક્સ બરાબર ને ધ ફોક્સ વોઝ હંગરી ધ ફોક્સ સો શું જોઈ છે ફોક્સે શું જોયું અ બંચ ઓફ ગ્રેપ્સ આ નંબર વનમાં આવશે આ નંબર ટુમાં આવશે ધ ફોક્સ ડેસ્ટ ટુ કેચ ધ ગ્રેપ્સ ધ ફોક્સ જમ્પ જમ્પડા આવશે ડા નંબર થ્રીમાં આવશે બરોબર ને ધ ડેશ આર સાર ધ ગ્રેપ સાર સાર નંબર ચાર ધોક્સ ડેસ ઇન્ડ અ ફૂડ ધ ફોક્સ વેન્ટ અહીંયા નંબર પાંચમાં આવશે ઓકે ઓકે મિત્રો ત્રુઅર ફોલ્સ કરવાનું છે કિંગ્સ નેમ વોસ પ્રહલાદ કિંગ્સ નેમ્સ વોસ પ્રહલાદ તો મિત્રો આ ફોલ્સ આવશે પ્લડ વોઝ વિશ્નુઝ ભક્ત ટુ આ ટ્રુ આવશે પ્લર ફોર અ ટ્રાય ટુ કિલ પ્લડ વિથ સ્કોર્પિયન્સ પોઈઝન ટુ ટ્રુ આવશે હોલિક વોઝ પ્લસ આન્ડ ટુ આ બી ટ્રુ આવશે એ રીતના કશ્યુ સેટ ઓન ફાઇ બીટ હોલિકા ટો આન્સર ફોલ્સ આવશે બરાબર ને ચાલો હેપી ડોગ રન્સ ઇન ધ પાર્ક ધ ડોગ રન્સ ઇન ધ પાર્ક આવશે બીજું જોઈએ ધ ડોગ પ્લેઝ ઓલ દે ટી ઇટ ગેટ્સ ડાર્ક નેક્સ્ટ જોઈએ ધ વેગ હી વેગ્સ હીઝ ટેલ એન્ડ જમ્સ વિથ જોય બરાબર હિ જમ્સ વિથ અહીંયા આવશે જોય ધ ડોગ ઇઝ ડેસ એન્ડ ધ ડોગ ઇઝ ગુડ એન્ડ પ્લેફુલ ઓકે હુ લિવ ઇન ધ ફોરેસ્ટ હુ લિવ ઇન ધ ફોરેસ્ટ તો આન્સર આવશે રેબિટ અહીંયા આન્સર આવશે રેબિટ લીવ ઇન ઇટ વેર વોઝ ધ રેબિટ સ્લીપિંગ અન્ડર ધ ટ્રી ડેસ ફેલ ફ્રોમ ધ ટ્રી રેબિટ શું આવશે અહીંયા રેબિટ આવશે બરાબર ને બટરફ્લાય ફોલિંગ ટુઅર ફોલ્સ ટુ ફોલ્સ હો અહીંયા આવશે લીફ્ટ લીફ લીફ્ટ અહીંયા લીફ આવશે બરાબર ને સડનલી બટરફ્લાય વાઝ ફોલિંગ ટુ ફોલ્સ ફોલ્સ આવશે વિથ ધર હે બિટ મીટ ટાઈગર ઓન અ વે તો યસ વાય યસ યસ ઓકે મિત્રો તો આ પ્રમાણે છે ડઝ ધ ડોગ રન ઇન ધ સન તો સાચું છે ડઝ ધ ડોગ હેવ ફન તો આપણને સાચું છે ડઝ ધ ડોગ વેર ડઝ ધ ડોગ સીટ ડોગ ક્યાં બેસે છે ઓન ધ મેટ નિયર મી હુ રન્સ ફાસ્ટ તો કેટ રન્સ ફાસ્ટ વોટ ડઝ ધ ડોગ સી ઇઝ ધ કેટ ટુઅલ્સ ટુ ટ્રુ બરાબર ને તો આ જે છે કે આ તમારી વાર્તા જોઈને લખવાનું છે હવે અપ્રોપ્રેટ ડ્રાઈવર હવે ડ્રાઈવર કોણ ચલા ડ્રાઈવર શું ચલાવે છે તો બસ તો ગાર્ડનરનું કામ કાં છે તો ગાર્ડનરમાં શું આવશે તો પ્લાન્ટ આપણો કન્ટ્રીને કોણ પ્રોટેક્ટ કરે છે તો સોલ્જર બરાબર પછી ભોજન કોણ ઉગાડે છે તો ગાર્ડનર સોરી ફાર્મર ફાર્મર આપણા માટે ભોજન ઉગાડે છે માંડવ પડે ત્યારે ક્યાં જવું જોઈએ ઈલ એટલે ક્યાં જઈએ આપણે તો ડૉક્ટર ઓકે આપણે ઘર બાંધવાનું હોય તો આપણને કોણ હેલ્પ કરે છે ટો મેશન બરાબર હવે દરજી કપડાં બનાવે છે ટેલર કપડાં બનાવે છે તો પોટર શું બનાવે ક્લે બરાબર ને એટલે ટેલરને કપડું જોઈએ કપડાં બનાવવા માટે તો પોટરને શું જોઈએ ક્લે જોઈએ માટી જોઈએ બનાવવા માટે ફ્રૂટ્સ કોણ સેલ કરે છે તો ફ્રૂટ સેલર ક્રિકેટ કોણ રમે છે મિત્રો તો ક્રિકેટર વાર્ક કપાવવા માટે ક્યાં જઈએ છે હેરકટ માટે તો બાર્બર બરાબર ફર્નિચર માટે ક્યાં જઈએ છીએ તો કાર્પેન્ટર સાયન્ટિસ્ટ ક્યાં કામ કરે છે લેબોરેટરીમાં ડોક્ટર ક્યાં કામ કરે છે હોસ્પિટલમાં হু ডিসসক নিং নব শোধেছে আপনা কপা কন স্টীচ করেছে আই ও নূ ন্যু পটস আপনার নট জ পোট হু রিপের্ শুজ কোন রিপেয়ার করেছে কবর ওকে আড্ডি হসপিটাল આ ક્લાસરૂમમાં જ રહે છે બરાબર આ બધું રોડ પર રહે છે આને આપણે કરવાનું છે ગન યુનિફોર્મ ને સોલ્જર આ નીડલ સ્લીપ સીપ ફિલ સ્ટીક ને બુક્સ તો મિત્રો બુક્સ આવશે બુક ચોક બોર્ડને શોપો સોફ આવશે આ તો તમે કરી લેજો તમને આવડતું જશે બરાબર ને આ બી આપણને ટી ચિલ્ડ્રન એટલે આવશે ટીચર પછી ગ્રો ક્રોપ્સ એટલે આવશે ફાર્મર પછી આઈ વેર યુનિફોર્મ ને પ્રોટેક્ટ કન્ટ્રી એટલે આવશે સોલ્જર પછી મિત્રો સીક પીપલ સીક પીપલમાં આવશે ડૉક્ટર પછી ટેક કેર ઓફ પ્લાન્ટ્સ એટલે આવશે ગાર્ડનર આ અહીંયા જોઈએ મિશન ના જગ્યા પર લખવાનું છે આપણે આ ટેલર બરાબર પછી જોઈએ આ પોટરના જગ્યા પર લખવાનું છે મેસન શૂઝ કોણ રિપેર કરે છે તો આન્સર આવશે અહીંયા જગ્યા આવશે આપણે કોબલર પછી વુડન ચેર એટલે આવશે કાર્પેન્ટર બરાબર આ પ્રમાણે ઓકે મિત્રો হ্যাঁ যাইন ডিড গীতা গেম গীতা কে রমত রেছে তো মিত্র রমত সময় আছে গীতা প্লেড গেমস ফ্রোম ফোর ডিড সি ডু এট সিক্স ফোর্টি ছাসেস শু করেছে টো সি ডিড ইস হমবর্ক ফ্রোম সিক্স থটি টু এট ও સી વોચ ડેશ ફ્રોમ સી વોચડ ડેશ ફ્રોમ ફાઇવ ફોર્ટી પીએમ ટુ શું જોઈ છે ફાઇવ ફોર્ટી ટુ ટીવી આવશે અહીંયા ટીવી ફ્રોમ ફાઇવ ફોર્ટી પીએમ ટુ સિક્સ ફોર્ટી પીએમ અરવંદ ગીટાઝ એક્ટિવિટી પ્રોપર ઓર્ડર ઓકે મિત્રો આ પહેલાં શું આ ચારને બરાબર ઓર્ડરમાં આપણે મૂકવાનું છે તો ડિનર છેલ્લે આવશે બરાબર લંચ આપણે જોઈએ લંચ આવશે પહેલાં લંચ આવશે પછી ગેમ્સ આવશે પછી ટીવી ને પછી ડિનર ઓકે ઓકે મિત્રો તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરી દેજો તમારા મિત્રોને પણ શેર કરજો હું વિઝિટેડ ધ વેજીટેબલ માર્કેટ ગુનગુન હેન હર મધર ટોમેટોઝ રેટો બનાનાસ યલો ઇટ ડે વિઝિટ ધ માર્કેટ ઇન ધ મોર્નિંગ શું એ લોકો માર્કેટ સવારમાં જાય છે તો ફોલ્સ આવશે બરાબર ને વોટ ડીડ સી ડુ આફ્ટર રીચિંગ હોમ ઘરે પહોંચીને શું કરે છે મિત્રો ઘરે પહોંચીને શું કરે છે સી વોચ ઓલ ધ વેજીટેબલ્સ એન્ડ ફ્રૂટ્સ વોટ વોઝ ધ ટોટલ બિલ ટોટલ બિલ વોઝ ટુ હન્ડ્રેડ રૂપીસ ઓકે મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો શેર કરજો ઓકે મિત્રો થેન્ક યુ બિગનું આવશે સ્મોલ હેપીનું સેડ ફાસ્ટનું સ્લો થીનનું ફેટ પછી કોલ્ડનું આવશે હોટ ઓકે આ પ્રમાણે તમારે લખવાનું છે ઓકે આમાં આન્સર આવશે આ પાણીવાળું છે એટલે ડક આવશે બહુ બીજા બધા એનિમલ છે આમાં આન્સર આવશે ব্রিজল আন্সার আসে গ্রেপ্স আন্সার আসে গার্ডন ওকে মিত্র আড়তো হসে আলফাবেটিক অর্ডার প্রমাণে গোঠাছে মানা পড়ে তো মানস কেও থা যায় শিখ एच ए डबल पी वायबर के एल आई डबल टी एल लीटर आर आई वी टी आर रीवर इ एल ए सी प्लेस पची आम शूँ आवशे ते जो लो बार ओके मित्रों थैंक यू फ्रेंड्स